તો સુરત શહેરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે આંતરરાષ્ટ્રીય ગોલ્ડ સ્મગલિંગ રેકેટ કેસમાં વધુ એક આરોપી અકરમ પટેલની ધરપકડ કરી. બે મહિનાથી નાસતા ફરતા ભરૂચના આમોદના અકરમ પટેલને સંગ્રામપુરા તલાવડી પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે, જે નિરાલી રાજપૂતના ઇશારે સ્મગલિંગ માટે દુબઈ ટ્રીપ મારતો હતો. આ ઉપરાંત મે મહિના પહેલા છવ્વીસ લાખની ગોલ્ડ પેસ્ટ સાથે ભાવિક કતારિયાને પણ ઝડપી પાડવામાં આવ્યો, જેઓ દુબઈથી વાયા અમદાવાદ બાય ફ્લાઇટ અને અમદાવાદથી બાય ટ્રેન ગોલ્ડ સ્મગલિંગ કરતા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને બાતમી મળી હતી કે વેસુમાં નિરાલી રાજપૂત, અડાજણનો અમિત સોની અને સિંગણપોરનો ભાવિક કાતરિયા ભેગા મળી લગેજ બેગમાં સોનું સંતાડી દુબઈથી સુરત ગોલ્ડ સ્મગલિંગ કરી રહ્યા છે. જે બાદ પોલીસે રેલવે સ્ટેશન નજીક આવેલી રૂપા રેસ્ટોરન્ટ પાસેથી ભાવિક પ્રવીણ કાતરિયાને પકડી પાડ્યો છે. પોલીસે પૂછપરછ કરી અને પૂછપરછમાં ખુલ્યું કે વેસુની નિરાલી રાજપૂત અને અમિત સોની સાથે મળી કસ્ટમ એક્સાઇઝ ડ્યુટી ભરવી ન પડે તે માટે અલગ અલગ માણસોને દુબઈ મોકલતા. અકરમ ઉર્ફે ઇકરમ પટેલને તેઓએ દુબઈ મોકલ્યો. નિરાલીએ દુબઈમાં અકરમના રહેવા જમવા સહિતની વ્યવસ્થા પણ કરી હતી. માસ્ટરમાઇન્ડ નિરાલીએ જ ગોલ્ડ પેસ્ટ બેગમાં છુપાવી અકરમને આપી હતી, જે હવે પોલીસ પકડમાં આવી ચૂક્યો છે.